જીભાઈ મોટી વડસ, કાર્યાલય મંત્રી, અધ્યક્ષ, પોરબંદર શહેર કોંગ્રેસ સેવાદળ. આજ રોજ પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે અમે કીર્તિ મંદિર બાપુને શ્રદ્ધાસુમન સાથે ફૂલહાર કર્યા હતા અને જે માણેક ચોકની અંદર જે બાપુની પ્રતિમા આવેલી છે એમને સૂતરની આંટી પહેરાવી અને બાપુના ચરણોમાં જે પત્ર સંદેશ છે એમાં લખ્યું છે, પરમ પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને અમે એક સંદેશ આપીએ છીએ પત્ર વ્યવહાર દ્વારા કે જે અમારું કોંગ્રેસ કાર્યાલયની જે ધરોહર છે, જે વર્ષો જૂનું, 40 વર્ષ જૂનું અને એથી પણ એ જૂનું જે કોંગ્રેસ કાર્યાલય હતું, એ આજ રોજ ભાજપ દ્વારા જે તાલુકા સંઘ છે એમનો કબજો છે. અમને ગાંધી ચિંધ્યા માર્ગે અને સંવૈધાનિક તરીકેથી અમારું જે કોંગ્રેસ કાર્યાલય હતું એ અમને પાછું મળે એટલે ભાજપના તાલુકા સંઘને પરમ કૃપાળુ પરમાત્મા બુદ્ધિ આપે અને એ કાર્યાલય પરત અમને અમારું જે રાજીવ ગાંધી ભવન છે ત્યાં અમારા પ્રદેશ પ્રમુખને માન સન્માન સાથે ચાવી આપે તેવી પ્રાર્થના કરવા માટે આજે બાપુને અમે પત્ર સંદેશ કર્યો છે. હવે અમે મહામહિમ રાષ્ટ્રપતિજીને, વડાપ્રધાનજીને, મુખ્યમંત્રીશ્રીને, કલેક્ટરશ્રીને અને તમામ જે વરિષ્ઠ લોકો છે એમને તમામને અમે અમારું કોંગ્રેસ કાર્યાલય પાછું મળી જાય એ અમે પત્ર વ્યવહાર કરવાના છે. આજ રોજ ગાંધીજીની 155મી જન્મજયંતિ સમગ્ર કોંગ્રેસ પરિવાર સાથે અમે જે આ કાર્યક્રમ ગાંધી ચિંધ્યા માર્ગે જે કર્યો છે તેને અનુલક્ષીને અમે એક બે સૂત્રો હાવ આરામથી ગાંધી ચિંધ્યા માર્ગે બોલશું. અમારું કોંગ્રેસ કાર્યાલય પાછું આપો, પાછું આપો. અમારું કોંગ્રેસ કાર્યાલય, અમારું કોંગ્રેસ કાર્યાલય. મહાત્મા ગાંધી કી, મહાત્મા ગાંધી કી, મહાત્મા ગાંધી કી. ખૂબ ખૂબ આભાર બધાયનો.